બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો મિત્રો, આજે આપણે વાર્તા કરવાની છે અગિયારસના દિવસે ફાટેલી થાળી અને શીવજીનો આશીર્વાદ. એક નાનું એવું ગામ હતું, ત્યાં હર્ષભાઈ અને લીલાબહેન રહેતા હતા. હર્ષભાઈ અને લીલાબહેન મધ્યમ વર્ગીય શિવ ભક્ત દંપતી. એક નાનકડો ઘરો, ઓછા પૈસા પરંતુ શ્રદ્ધાવાન ભરપૂર. તેમનો દીકરો આયુષ આશરે પાંચ વર્ષનો નાનો હતો, ખૂબ ચંચળ પણ ભોળો ભગત. દરરોજ શિવજીને હર હર મહાદેવ કહીને નમસ્કાર કરતો. મમ્મી પપ્પા તેને મારો શિવનો સાથીઓ કહીને બોલાવતા. આ મહાશય દિવસે પણ હર્ષભાઈએ નક્કી કર્યું, આ વર્ષે ભગવાન મહાદેવને ઘરમાં જ વિષય ભોજન બનાવીને નૈવેદ્ય ધરાવવું. લીલાબહેન શ્રદ્ધાથી પૂરી, શીરા, પૌવાઓ અને લોટના લાડુ બનાવ્યા. નાનો આયુષ ઉત્સાહથી મમ્મીને મદદ કરી રહ્યો હતો. મમ્મી શિવજીને લાડુ ખાઈ ખાય છે ને એવું પૂછતો હતો. તેમણે સુંદર સ્ટીલનો થાળીમાં પ્રસાદ મૂક્યો, રાગોળી કરીને એક કણકના શિવલિંગ સમક્ષ મૂક્યું. જેમ જ નાનું આયુષ થાળી લઈ જઈ રહ્યો હતો એમ એને પગ લપસી ગયો. થાળી હાથમાંથી છૂટી અને ફણસી ફસકી પડી અને બધા લાડુ શીરા જમીન પર પડ્યા. લીલાબહેન બે કડ બેબાકડ રડી પડ્યા. હરી ભગવાન માટે બનાવેલું ભોજન તો ફાટી ગયું. હરસ હરસભાઈએ પણ માથું પકડી લીધું. નાનો આયુષ પણ ગભરાઈ ગયો, પણ એને શું સમજાતું? એ ધીમે ધીમે આગળ ગયો. જમીન પર પડેલા લાડુમાંથી એક એક પણ પણ ભર્યો અને શિવલિંગ પાસે જઈ આંખો મીચીને ધીમેથી કહ્યું, માફ કરજો શિવજી, મારાથી ભૂલ થઈ, પણ તમારું હોય તો લેશો. અને એ લાડુ શિવલિંગ પાસે મૂકી દીધું. એ રાત્રે લીલાબેન સપનામાં આવ્યા. એક તેજસ્વી વ્યક્તિત્વ, માથે જટા, ગળામાં સર્પ, હાથમાં ત્રિશૂલ ને ભગવાન શંકર. તેમણે કરુણાભરી અવાજે કહ્યું, તમારા ઘરમાં નાના ભક્તે જે ભોજન શ્રદ્ધાથી અર્પણ કર્યું એ મારો અન્ન હતો.
જમીન પર પડેલું હોય કે થાળીમાં, જ્યાં ભક્તિ હોય ત્યાં હું સ્વીકારું છું. તમારા ઘર આશીર્વાદથી ભરેલું રહે છે. બાળક અદ્ભુત માર્ગ પર જશે. લીલાબેન ભીતરથી હચમચી ઉઠ્યા. સવારે બધા જાગ્યા. હર્ષભાઈએ ઘરમાં અલૌકિક શાંતિ અનુભવી શરૂ કરી. થોડા દિવસમાં ઘણા સમયથી અટકાવેલો વેપાર ચાલુ થઈ ગયો. ઘરનું સુખ પાછું આવી ગયું.